કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની 27 પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ 21 જુલાઈ 2024.
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે 6 કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
maa_ashapura_news. સૌથી પહેલે maa_ashapura_news ઘણા વર્ષો પહેલાં એક ટીવી ચેનલ તરીકે ચાલુ થયેલી હતી અને એનું બીજું kachchiyat samachar, Kachchiyat samachar news channel પણ હતી, સાથે સાથે પેપર ન્યૂઝ પણ બનાવતી હતી. ખાસ કરીને આ કચ્છિયત ન્યૂઝમાં અલગ અલગ ક્ષેત્રના કચ્છના જે કવિ હોય કે કોઈ ક્રિકેટર હોય કે જે કચ્છના જે ખાસ અલગ અલગ ક્ષેત્રના જે માણસ, એની પણ એક ગૌરવભર્યું સ્થાન પ્રાપ્ત થાય. એ જ્યારે આજે maa_ashapura_news અને kutch samachar.